એક બાજુ ઘડિયાળનો કોટો જાય છે અને એક બાજુ મારી જિંદગીનો કોટો જાય. કાલ હું ટાઈ દઈને મરી જાય તો હવે આ ઠમઠેલનું શું થાય? કોઈ હરખું કરાવે એમ નહીં. દારૂડિયું થઈ ગયું છે એક નંબરનું. શું કરવું હવે? આયા આયા.
ડેડી,
હું કંકોલો ડેડી.
હું અમેરિકા જવાનો હું.
પેલા હવે પાટણની સિટીમાં કોમર જા અને સો રૂપિયા કમા, પચાસ મન આલ અને પચાસ તું રાખ અને એમાં પીએ નહીં તો કોક થા. બાકી તું એમને એમ ચિંતામાં મન મહિના છે નહીં જીવવા જેવી હવે.
પાટણની સિટીમાં તો કડિયા કોમ કરી કરી ગયડે થઈ ગયું. હું આવું પીને હારો. હા.
ના હોય તો મારો અર્જુન, અર્જુન મારો ખાસ મિત્ર છે ને ભેળો થવા દે કોઈ કરીને મારા છોકરા. મને સાયકલ નો પાવર, તારો બુલેટ નો પાવર, એ તમે બુલેટ વાળો નહીં અમે સાયકલ વાળો. એ સાયકલ શીશમની કેવાય, પૈડો પિત્તળ નો કેવો. ઓમો ઓમો તો જિંદગી મારી જતી રહી. મને એવું લાગી રહ્યું છે જેમ કે આ ગોઠાઈ નહીં. હવે હવે અરે જો એક દસ દાડા પંદર દાડા દારૂ મેલી દે તો કોક કોનું ઠેકાણું પાડે, પણ આખા ગામમાં ખબર છે કે વર ચેતનજીનો છોકરો દારૂ. આખા ગામમાં આખું ગામ કે છે લ્યા કે તારો છોકરો સુધાર સુધાર. તો હું વળી કીધું બેટા હેડો, બેટા એ ઓમ હેડો, તો બેટો તો ફાળે ચડી જશે, આખા બેટો ઉપર બેસી જશે મારા. એક્ટિવા વાળી ગમતી નહીં. ગાડી છે કેમ છે? અલ્યા ઓહો હો હો હો, અર્જુન છે શેમ છે?
હા ચેતન કાકા, હા,
સારું છે કે તમે તો બધા કટલા કરો છો, પણ આ બાજુ બહાર નીકળો, બહાર નીકળો, મારો કટલો પટાવો.
આ થોડો જમીનનો કસલો હતો ને, લાઈ જો ભોરે રોડી પેલા કાકાની વાટ જોઈને ઉભો રહ્યો. આમ ના આવો, આમ ના આવો, સાઈડમાં આવો.
જમીનનો
બોલો બોલો Chetankaka.
જિંદગી આખી મજૂરી કરીને મરી જા, પણ સાયકલ થી હેઠા ના ઉતર્યા ચેતનજી હો.
આપણે ગાડી લાવી દીધી, સાયકલ બાયકલ મેલ દીધી હેઠી.
તમે જમીનનું કરો છો ને અમે શેતીનું કરીએ છીએ, પણ હોભળો કે
હું સાહેબ બોલો ને.
છોકરો આપણો દારૂડિયો પાછો છે.
તમારા રાજ્ય તો ફેલ થઈ ગયો એક નંબર.
એક નંબરનું ફેલ થઈ ગયો.
ફુગાડો ફુગાડો ફરતો હોય, કપડો થોડો વ્યવસ્થિત લઈ આલો, ના તો પૈસામાં જોડે લઈ જાઓ.
એક કામ કરો, ના હોય તો એને જો હગું બગું હોય ના કરો તો ચાર વર્ષો ભેગી થાય તો વળી સુધરે તો કોઈ કરી, નકર સુધરે એમ નહીં.
હમ હગું કરાવવું પડશે થોડું થોડું એવું મળશે ચાલશે પછી દારૂ પ્રમાણે
અરે અરે ગમે તેવી હશે તો ચાલશે, અત્યારે નહીં થાય એમ.
કો તો દારૂ પછી તમે બંધ કરાવી નાખો. હે
હું આખી જેટલા વર્ષથી કંટાળ્યો એટલે બંધ કરી બેઠો.
કાકી Chetankaka, હું મહેમાન તો લઈને આવું, હગું મારા ભાડમાં છે, મહેમાન લઈને હું આવું ને
હા હા, તો તો તમારા જેવા ભગવાને નહીં.
વાપરો તો ખરા તમે. જે દાડ હું મહેમાન લઈને આવું ને એ દાડા રાજ્ય ક્યાંનું લગી દારૂ ના પીવો, સોટે નહીં.
હા હા,
અને બીજા દિવસ જે દિવસ જોન લઈને તમે આવો ને ચોરી બે એ દાડા નહીં પીવો, બાકી તો પીજે ને.
ના પીવા દઉં કદી એમ તો કહી દઉં પાહો.
કઈ દઈએ આપણા પાસે બીજું લાખ રૂપિયા થશે, એક લાખ ને એક રૂપિયા આલવો પડશે.
હા, ભાગ તો બરોબર આલ્યો, પણ આ રૂપિયો શું કોમ નો તમારે?
શું કોણ કહેવાય?
હા, એ તો એ તો શકન એ તો આલી છોડો.
એક તમે હાથ ગણું કરવા જાઓ તમે એકાવન રૂપિયા કરો, એકસો એક કરો, પાંચસો એક કરો, એક હજાર એક કરો, પાંચ હજાર એક કરો. હે તો તમને કીધું મારે એક લાખ એક રૂપિયો જોઈશે.
વ્યવહાર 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 બાકી કરે. તો એક કામ કરો,
તમારે હગું પાકું થાય એ દાડે આલજો, પણ તમે એક લાખ ને એક રૂપિયા મને આલવો પડશે.
કશો વાંધો નહીં, હું આજે જ એને જઈને કહી દઉં તો તમારા જેવા ભગવાને
અને એવું ના હોય તો હું રાજુ ભેગો થાવ પાછો સમજાવું, પણ તમે સમજાવી દેશો.
હે હું સમજાઈ જાય હેડો.
અને ના સમજાવ તો મને બોલાવજો.
હા હા, ના સમજો તમે તો મહેમાન.
અને હવે સાયકલ મેલી મેલજો, એ આપણે ગાડી મેળો.
ના ના, સાયકલ મારું વાહન સન, હું સાયકલ નો સાથીદાર છું, કાયમિક થી ફેરવું છું, કદી ગાડીમાં બેસતો નહીં, મહેનત સિવાય ખાતો નહીં. એટલે હું જઉં હો.
હા હા બરાબર, તું ફાઇનલ હો. હું તમને ફોન કરું ને એ દાડા તમે રાજુ ઓકે રાખજો.
હા હા, કીધું,
તમને કીધું
પણ આટલું શેતનજીનું પૂરું પાડો. તમે જેમ જમીનની દલાલી લો છો ને એમ.
કે પટી દે વાત, એક લાખ એક રૂપિયા લઈને વાર્તા પૂરી તમારી.
આલ્યો હેડો.
સ્ટાર્ટ.
અલ્યા હોય તો લાખ લાખની વાતો ચાલે છે કી. મારો બેટો ચો કુણીએ ચોટાળે. આ મારી જમીનના ચોત્રીસ હજાર રૂપિયા લઈ ગયો, હજુ હાલતો નહીં. આ Chetankaka બચારા કુણીએ ચોટાડીના લાખ લઈ જાય એમ કરીને. પણ તારા લાખ તો હું કદી એ પાકવા દેવાનો નહીં. તું ગમે તે કરીને તોય મેળ આવવાનો નહીં કદી એ. તું શાંતિ રાખ.
લાઈટ જવા દો ફટાફટ. લાવજે પેલા ગુમરામાં ફોન કરીને પૂછી લઉં. હગાઈની વાત કરતા મારા તો જલસા છે કે મને ચોખ્ખા લાખ મળી નુકા જતા કરું. જમીન દલાલી કરતા સારું ડાયલોગ સોદો થઈ જાય કે.
હાલો,
ગુમરાબા બોલ્યા?
બોલો બોલો,
ઓળખાણ પડી કે નહીં ગુમરાબા?
કોણ બોલ્યું?
અર્જુનભાઈ બોલું, જમીનના દલાલી કરું એ આપડે ના ઓળખ્યા?
અરે અર્જુનભાઈ દલાલી, બોલો બોલો.
કો આપડે શું કહો, મજામાં? ઘેર બધા મજામાં?
બસ એકદમ મજામાં.
તબિયત પાણી?
તબિયત પાણી હારી.
કો આપડે તમારી દીકરીનું હગું કરી નાખ્યું પેલું?
ના, સંબંધ નહીં કર્યો હજુ.
સંબંધ કરવાનું બાકી છે એમ ને?
તો મારા ભાણમાં હગું છે, જોરદાર હગું છે, ગરીબ ઘર છે, મારા સંબંધી છે, બરાબર તમારે જોવું નહીં પડે લગી દીકરી પાછું.
આપડે તો ગરીબ ઘર જોવા વળી, બીજી ચો પેલું કરવાના આવો તમે.
ગરીબ ઘર છે બોલો તો લઈને આવો મહેમાન ના.
આવો તે જોઈએ કો તો અમે આવીએ ઈ કણ.
તમે આવશો એમ?
હા, અમે આવીએ પેલા
તો તમે આવતા સૌથી સારું વળી. તો ના મારો વિશ્વાસ હોત કહેજો પાછા, એમને એમને કહેતા પાછા તમે કહી દો મારા ઉપર તમે ગુમરા પા.
તમે ફોન કર્યો એટલે મને વિશ્વાસ છે, પણ તમે કીધું તે હું નજર ટાળો, અમે આઈને કરી જઈએ, બરોબર?
હા તો હું તમે ગાડી લઈ લેવા આવું વડો.
સારું, આવો હડો તમે યાર.
હો આજ નહીં પાછો કાલ આવું.
હા, કાલ આવો, કાલ આવો.
હો તમે ઘેરથી વાત કરી દેજો ગુમરા પા. હો હારું ડો.
એ એ એ હા.
હા હા જય શ્રી રામ.
જય શ્રી રામ.
પડી ગયો છે મારા તો લાખ રૂપિયા. અરે ચેતન કાકો આલી જ છે, ગુમરાબા જોડી પડાવવા પડશે થોડા વી પછી તો પડાવવા જ પડશે ને. એમને કોઈ હગું થતું નહીં, એટલે બે વર્ષથી હગું પડી રહ્યું, કોઈક કારણ હશે પણ એ આપણે નહીં જોવાનું. મને જલ્દી જવા દે. આમ કાલ પછી હવે તૈયાર થઈને ડાયરેક્ટ ગુમરા પણ લઈ સીધા ચેતન કાકા અંગે.
મુझे પીને કા શौक નહીં પીતા હું. આ વાસ્કુજી રિઝલ્ટ લેવાના. વાસ્કો, વાસ્કુરા રાસ રાસ રોમ મારો કોઈ દાડો રોમ બોલે વી હાલે લે. ઓ તારી બાસ્કુ મજા, મારો ડોહ મને વાઢિયો મહી નાખશે ના, મને કુવારો મહી નાખશે. મને લાગે મારો ડોહ મને કુવારે સમાધિ ના લાવે. આ મૂછો આવી જાય, દાઢી આવી જાય, પણ હજુ બૈરી નહીં લઈ આલતો. મારી ઉંમર જાય છે. મુझे પીને કા શૌક નહીં, પીતા હું ગમ ભૂલા. આ મંજિકાજી મજા બો સમજો મોન છે મારું.
જોઈ વિચારીને પ્રેમ કરજે જાનુડી મારી, જોઈ વિચારીને પ્રેમ કરજે ઓજી. ઓ પ્રેમમાં ધોકા પડશે જાનુડી મારી. ઓહો હો હો, કદી જિંદગીમાં કોઈને પ્રેમ કર્યો નહીં, પણ આ તો વળી લે. હાલો, હા હા હા, બોલો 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 અર્જુનજી બોલો, તમારા ફોનની રાહ જોઈ રહ્યો તો. હા હા, બરોબર બરોબર બરોબર, કશો વાંધો નહીં. તમે હવે નજર વાળા હા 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 હા, એટલે તમારા માટે ચેતનજી અડધી રાતે તૈયાર થઈ હું બનાવું? હા, આવો આવો આવો. જો હા, મહેમાન છે, અર્જુનજી આવે છે મહેમાન લઈ, બરોબર?
કોણ છે? કોણ છે?
અને બસ તૈયાર. પીતું પીતું ના હાલ હાદું હી ના નહીં આવતી મેં વભણ.
હા તો હું
મારું નાક ગમે તેવું હોય, પીધેલું છે ને તો ઊંઘી લે એમ છે મારું નાક, કોઈ વાઢી નાખેલું નહીં મારા ડોહાએ. બરોબર છે, કમ્પ્લીટ તૈયાર થઈ જાય, મહેમાન આવે છે.
હા સારું
આવો આવો રહેજે પાહો. પછી એમ ના કહેતો ટાણે મહેમાન આવે, નકર લમણાની બેઠો છે તારા મનથી.
ભાઈ, મહેમાન આ બધો નહીં જવું છું. હું કા બકાડો?
હા, બે જાય એક બાજુ બે કંતરપ દાઢું વધારે પાહા ફરું છે.
એટલે મહેમાન આવે હું પૂછશી?
મહેમાન આવીને તને તારો સંબંધ કરવાનો છે. હવે જો એક આજ ના પીતો અને એક પૈણવા જોઈ એ દાડા ના પીતો, અને પાછા મહેમાન વગન તેડવા આવે ને એ દાડા ના પીતો, પછી તું તાર લેર કરજે.
હા તો બરાબર બરાબર.
દરેક વાત ના પીતો નહીં ભાઈ, તને એક બાજુ બે રે અને મોટો મોટો ઢાટ હેઠ.
ના પીવું.
મુજે ભૂલી ગયો બાકી મારા અર્જુનજી આવું છે ને. હાય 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 હાય, છોકરાને મહેમાન જોવા આવે. ઢાળ આમ હરખી રીતે ઢાળ ને પાણી પડી. લોટો તો હારો છે ને?
ઓવા ઓવા ધોયેલો છે
હા, કમ્પ્લીટ છે. હરખું. હા હા, લે આ ગાભુ ખબર જ છે પૈસા વાંધે.
ભાઈ, એ બાજુ ડબલ છે.
અરે ડબલ હોય તો ફબલ હોય, પણ હરખું પાથરવાનું હોય. મજા મજા.
ઉમરાજી, તમારે તો ગાડી લેવા આપણે ગાડી ચી નથી કયો નવી?
અલ્યા હતી પણ હું ઘેરથી લઈને આવ્યો તો સારું કે પછી મારા પ્રાઇવેટ સાધનમાં નહીં ખોલવાનું ભલા મોણો.
હું બા આપણી છે ટનાટન ગાડી હતી કયો, આ તમારા ઈકો નથી લાવવાની, કોઈ વર્ધી વર્ધી ના કરો.
અલે ઈકો તો મારા જ્યારની ઈકો હોય એટલે જ હું હારું, આના લીધે જ ઉજળો છું ગોડા.
પાટણ આવી ગયો, પાટણની સોસાયટી આવી ગઈ.
મારું ઓછું તમારા પાટણમાં તો ઊંચા ઊંચા બંગલા બંધાયા.
આ તો અમારું પાટણ ફેમસ છે, પટોળાથી ફેમસ છે મારું નાનકી વાવ.
સાચી વાત છે. હું શું કહું, આપણા સોડીનું પાકું થાય ને તો પછી પટોળું બટોળું જ લાવશે ને મોય પેલા દેશમાં મેળવા.
બોલો બોલો. હા, પટોળું આવે એક લાખ રૂપિયાથી ચાલુ થાય.
અરે હોવાકી આવતું આ આપણા પાટણ થી જોના હોય એટલે પટોળું લઈને આવવું પડે મોય.
પણ તમારું છોડીનું સુખ જોવો છે દુઃખ જોવો છે એમ કયો?
માર તો શું જોવો
તો પછી તમે હાલ ગરીબ ઘર છે પણ તમારે વ્યવસ્થિત છે. તમારે એક પણ વ્યસન ને દારૂનું ટેપાનું વ્યસન નહીં, મસાલાને હોપારીનું વ્યસન નહીં, તમાકુનું વ્યસન નહીં.
એમ તો અર્જુનભાઈ મને વિશ્વાસ તમારા ઉપર પૂરેપૂરો છે, બરોબર? એવું કોઈ નહીં કહેતો હું.
હા તો વિશ્વાસ રાખો તમે. છોકરું તો છે ને એકદમ ગરીબ, એકદમ ગરીબ. તમે ભાષણ ગમે જશો, આમ ઉજળું દેખામાં મસ્ત.
આપણા તો સો વાળાનું હગું રાખવાનું આપણે.
આવી ગયો.
હા હા, તમે કહો એટલે હું ગાડી બ્રેક કરી દઉં.
અને આ ખોલો કાચડો, આ તો મને ખોલતો ફાવે જ નહીં.
એ
એ ગાડી મારી લાવ્યો તો જોવું ના પડે, તમારે કાચ ખોલી દો,
એ તમે નહીં ફાવા એ હું ખોલું. આ બધું મારા ફિંગરપ્રિન્ટ વાળું છે.
વાસી દો. હા હા, મોતામ ગોતા ઝાડી હે તાણ તાણ જોયું યા હોભળો, આ ચોપાટી મોડી હોમ પેલી સોસાયટી દેખાય ને એટલા સુધી હોય જમીન સર એથી આમ થઈ આમ તમે અંદર તો બધું બતાવો.
ઓહો હો, ઉમિયાબા ફોરમ પેલા બંગલા દેખો. એ
એમાંથી હમણાં હેડો કે પાછા આવો. તરત તરત ના હમણાં હેડવું પડે, જોવું પડે.
એટલે મારા મો ભૂમિ ઉપર પગ મેલું મને ખબર પડે ભૂમિ ચેવી છે ગોડા.
એટલે મોરાજી શાંતિ રાખો કે આપણે મહેમાન ગતિ આયા હે, એક દીકરીના બાપ છીએ, આપણે મર્યાદામાં રહેવું પડે પેલું.
ના ના, કશો હતો નહીં, હેડો.
અલ્યા શું ચાલ્યા?
હા, નહીં આવી ગયો.
અલ્યા હેડકી તારો ભાવ હોય તો હું મહેમાન આયા છે.
આ બાજુ
હોય શીખા શું કરા ખોટો કરે છે? અલ્યા આયો
આવું છું, આવું છું. બોલે હું હા જો ને મહેમાન આયા છે ચોકણ
ચોકણ જઈ હેડકી પેલી લાઈ.
હો વસ્તુ ચોકણ.
ઓહો, અલ્યા પેલા બધા ભેગા થયા ઈ તે ત્રણ હોલ લાયા હેડકી.
તું એકલો ને હું એકલો આવું, બે બધાને કાઢી મેલ.
હા તો તું હારું, તું આય જલ્દી હેડ, તું જલ્દી આય.
હા, પણ આ તો હું નહીં આવું.
ચમ?
એટલે મહેમાન જોવા આયા છે.
અલ્યા મહેમાન છે તેલ પીવા. અલ્યા પેલો બારસો રૂપિયા વાળો હોલ લાયા ઈ.
બારસો રૂપિયા વાળો, હું તો વીસ વાળી પોટલી જ વભણ, હું થોડું જ પી હો.
ઓહો હા, એ બધા નહીં આલું, થોડું પીને આવતો રહેજે. હેડ જલ્દી, હાલ આવજે.
હા હા,
શિકાર શું કરે છે? મય મહેમાન પણ મહેમાન પેલા રોડ ઉતર્યા છે, હાલ જ આવશી. તું ઓછો જાય ને ફોન પડ
આવું છું પણ
શું થાય?
આવું જઈને ખબર પડતી નહીં.
પણ આ કલાક રોચી રાખી તો શું હતો આવે છે?
આવો આ વેવાઈ જો તમારા વેવાઈ.
એ આવો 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 અર્જુનજી, આવો
ઓહો Chetankaka
આવો મહેમાન, કેમ છે?
મજામાં છો?
બસ બસ હારું.
આવો
હા, આ તો મારા બે બે હા બે બે
જો રાજુ
રાજુ આવો.
તો Comedy કરતો નહીં, પાવડો મસ્તો છે.
ઓહો ઓહો આવો આવો આવો.
બધું જમીન બમીન તમારી છે એમ ને?
અરે ગુમરોજી તમે વાત કરી હતી એ જે છોકરી વાત કરી તમે હગાની, એ તમારે વેવાય ગણો ને, વેવાય કરી જ નાખો હવે, વેવાય સમજો હવે, સમજી લો ને.
હા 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 હા
જો મને તો ઘર બાર બધી જમીન જાયદાદ એ બધું તો સારું મને પસંદ આવ્યું છે, બરોબર. પણ મારો મેન મુહૂર્ત તો તો અર્જુનભાઈ જોવો કે ના જોવો ભલા માણસ?
આવો આવો.
ગુમરાજી મુહૂર્ત આવો, ખેતીવાડી કોમ કરે.
હે મહેમાન, આ બધી જમીન તમારી છે?
હા ના, મારા બાપની.
એટલા તમાર બાપ
ઈવાની ઈવાની જ છે, બાપને છે ઈવાની જ છે, છોકરાની જ થાય.
મહેમાને
આ બાપે આપણો ના લ્યો એટલે આપણી
મહેમાને માર ગોળા મસમુકા લાગે.
વાહ
બરાબર. અને તમારા છોકરાને કોઈ બીજું ત્રીજું વ્યસન ફેશન એવું કોઈ ખરું?
દિલગી જેવું વ્યસન મારા છોકરા નહીં.
એ વાત સાચી. મારા છોડી એવી, માર છોડીને કોઈ વ્યસન નહીં, ખાલી ફેશન ની થોડી વ્યસન.
વાહ ભાઈ વાહ, બે બે ભાઈ જોરદાર મળી છો.
એ તો અત્યારે દુનિયા તો અત્યારે દુનિયામાં છે ફેશન, બાકી વ્યસન તો આપણો સમજ્યા.
ના ના ના, મારે તો જો અસલ આ બધું આ બધી જમીન ને જાગીર જોઈ પેલી બાજુ પેલો ગાજર વાયો ખૂબ આવ્યું.
હા, એ આપણો હે, મારા બાપે ખેતર આલ્યું ની નહીં.
ગાજર સી બે વીઘા
ગાજર તો મને બહુ ભાવે છે હો ગાજર.
અમારી જમીન છે એમ કી ગાજર થેલી ભરી આલજો પાછા હમણાં.
હાલ તો કૂણો છે.
ભરી આલજો.
આ તમાર જ્યાં મહેમાન
અરે રાજુ બોલાવ છો જીઓ.
અલા રાજુ, આ શિકાર છે
શું નામ છે?
રાજુ
રાજુજી.
હા રાધા. તો મારી છોડી
રાજા રાજા ઘરનો રાજા એક નંબર.
રોણી કરીને રાખવી પડશે મારી છોડીને. જોવો
તમે વ્યસન વ્યસન કરશો ને એક ટકો વ્યસન નહીં.
એ જ હારું.
બાકી રે મારા છોકરાને વ્યસન નહીં.
હે ત્યાં હારો હી આવ
ગામમાં તમારે દારૂડિયા બહુ લાગી ભાઈ. અમારે હોય કોમની વાત મીટિંગ ચાલુ હતું નેકર ને ભાઈ.
ઓય લાલ ઘોડાના આવો આવો.
હા મહેમાની
એ મહેમાન
અલ્યા તને શું કેવું?
કલેક્ટર
તારો બાપ તને જોવા આયા એ રાશિ હુકા મારી આબરૂના બે કોકરા કરું છે, નકર હું તો મહિના છું પૈસા.
મને ક્યાં જોવા? મારો હારો કયો મને જોવા આવ્યો?
એ અલ્યા ઘુમરોજી તો વાત કરી, તને ના નથી પીવાની દારૂ પીવાની તને?
દારૂ મને પીધો, મન દારૂ માં પીધો.
મારા મહેમાન આગળ હું કેટલું બોલ્યો, બધું મારું ખોટું થયું. મહેમાન ઉભા રહો.
કુમારસંગ તને હારો માં તમે આવો.
અલ્યા આ જુઓ એ મહેમાન, આ તમે અત્યારથી જોવા લઈને આયા ના તો ભાઈ ઓમ ગબન બબો હાથ મેલવા માંડ્યો. અલ્યા મારા સો વર્ષનું હગું આ હું ટકા એક મિનિટમાં આવ્યો હોય મુના ભોરું.
હો આપણા ગુમરાજી શાંતિ રાખો કે આ રાજુ પણ હરકું કોને પૈ ના કદી વ્યસન નતું હતું.
એટલે આપણો દીકરો હ
લે રાજુ તારા
હે રાજભા કે
પાવર હમણો હમણો
ઘુમર સાહેબ, હું ગેરંટી આલું કે તમારી છોરીને દુઃખ નહીં આવે સો ટકા.
હવે તારું દુઃખ તો દૂર કર મારા ભાઈ, પછી બીજાની વાત કરજે. હેડો એ અર્જુનભાઈ હેડો.
હટજો, માં આવું બધા ઉભા રહેજો.
તમે આ બધું જુઠ્ઠું બોલી બોલી મને હવે સંબંધ કરો, તમારે શરમ નહીં આવતી? ભેંસોની દલાલી કરો, મારી છોડીની દલાલી કરો તમે ભલા જ મોણો.
ગુમરાજી માફ કરો, હું આવું બધી તમે વાત કરું.
કેસ કરું હું, તમે શું સમજો મને?
ના ના ગુમરાજી હટજો તમે.
ઓય ઘુમર,
ઓય
તું બોલે ને લે
ઘુમર મારા ઘેર આવીને
પોચ ગામમાં
બોલે બોલે ને કી બોલે ને કી ઝાપટમાં બોલે ને
હટજો તમે, હટજો ગુમરાજી, મને માફ કરજો તમે હટજો, તમે આખી
પોચ
કી.
વાત સમજાવો.
ગામમાં બેહવા વાળો માણસ છું હું.
હું એ ગુમરા પંદર ગામમાં બેહવાળો માણસ છું.
એ તું બધા કે લે
ઘુમર
ખબર છે, ખબર છે.
બધા તું હું આવું. ગુમરાજી હટજો, આપણે હટજો.
તમે યાર ભેંસોની દલાલી કરી કરી મારી આ તમે તો આવું જુઠ્ઠું બોલીને બહુ હગો કરે. બારો હાલ ફોન નંબર ઉપર ફોન કરી તમારે બે બે ને પુરાઈ દઉં બારો.
એટલે હટજો તમે ગુમરાજી, જપજો યાર. એટલે ગુમરાજી તમે હટજો હટજો.
મહેમાન મહેમાન
તમે ઓને સમજાવો, કાલ મોઢાને સમજાવો, મારી ઇજ્જત નું હું તમારે જેટલું સમજે હાકુ કરાતું મને તો ખબર હતી કે આ દારૂ બારૂ પીવા. લે તમે હતી હટજો તમે.
તમે હવે હું તમને હેડ તમને મારી ગાડીમાં હું ના બેહારું.
અલે મને ગુમરાજી ખબર નહીં Chetankaka, મને ખબર હતી, તમે પૂછો.
નથી ખબર, નથી.
લે
ઘુમરજી ઘુમરજી પિતા હું લેતા હોય નહીં ઘુમરજી મારું.
મારા દિયોર મને કોઈ છે.
બરોબર બરોબર કમ્પ્લીટ.
ઇજ્જત કાઢી મારી.
આની
તમે હેડતા આવો મહેમાન.
ઓઢો રાજ્ય આવી આખી જિંદગી ઓઢો રાજ્ય.
હજી મેં તમે હું ક્યાં બોલ્યો યાર કશું?
તું તો આટલો પીલો થઈ ગયો.
હું તો જન્મ્યો તારનો પછી દસ વાર પછી આ જ ધંધા.
લે હટજો ગુમરાજી, આ ઓઢો રહેજે જિંદગી તને તારા ભાઈ રોટલો કરીને નહીં ખરા. અને તારી માં તો કઈ નહીં, તારો બાપે જતો રહેશે કદાચ નહીં વાપરો.
અર્જુનભાઈ, અર્જુનભાઈ,
Chetankaka આજ ન બોલાતા મારું મારી ઇજ્જત કાઢી તમે તો મારા મહેમાન આગળ તમે એ રાજે ઓઢો બાપ દીકરો ખાજો રાધી વાંચે આવી
અરે મહેમાન ને હમ અરે
એ ક્યાં ઘુમરા પકડ આવ્યો?
હા બેસ ને, હું ઘુમરાજી તને હાલ જ બતાવું યાર, તું બેસ.
અરે ઘુમર, ઓ બા, અરે કાકા, ઓ કાકા, ઓ બાબા રે, ઓ બાબા, ઓ બાબા, આ આ બાબા,
ના પાડી, ના પાડી, મારી આબરૂ ન
પણ મને આ આ
કર્યા. એ વખત શિખર નાહી ગયો કે બાલીકોર થઈને આવું.
બા કાકા,
હે હું ચો થઈને આવ્યો તું?
પેલો ભાઈ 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 હું ઓળખતો નહીં ગયો તો.
ચિયો હતો એ, ચિયો હતો, ચિયો હતો. હું જિંદગી તારી તું આયે જઈ ચીડી ને હું છોકરા હોમો જોબો છું તો નેકળ બહાર નેકળ.
કાકા, ભૂલ થઈ ગઈ. એ ઘુમરા પાછો બોલાવ, મારું હકું કરો.
તારું બે હવે તો કોઈ કુમરો નહીં આવે તારા માટે. હવે હું જ કુમરો છું તારા માટે. ઓઢો મરી ખા.
ગુસ્સો કરશો નહીં હવે આટલો બધો. આ મને નથી ખબર ગુમરાજી, મને નથી ખબર કે આવું થશે. એ હટજો, જવા દેજો તમે ફટાફટ.
એ ઉતર નેતો ઉતર તું ઉતર લે
લે એટલે પણ મને બેહાઈ લ્યો કે મને તો ખબર હતી તો.
નેતો ઉતર તું.
ગુમરાજી ગુસ્સો ના કરો ખોટો, તમે કહી દો. મને તો યો ઘરે ભાડી તું કે પીવી ખાવી કયો.
ના ના, આ હું ભેંસોની દલાલી સમજી તો તું મારી છોડીની દલાલી કરી રહ્યા.
તમારી બધી વાત સાચી ગુમરાજી, મને તો ખબર દારૂ હશે આવો કયો. મને Chetankaka ડોહાએ કીધું કે મારો છોકરો સીધો કે હું હક બતાવવા આવ્યો, હું એ તો જાણું કયો.
તારા ગોમમાં રહેશે, તારા બાજુમાં રહેશે કે મને ખબર નહીં કે આ દારૂ પીવો. સોનો મોનો આવું કદી ભૂલ કરતો ના. કોકની સોળીઓ ખાડોમાં ન નખાય. આ બે દાડાના સંબંધમાં કોકના હો વારમાં દુઃખમાં ન ડખાય. ડફોળ
તમારી વાત સાચી છે, એટલે મને કોણ પકડું, પણ મારી ભૂલ થઈ છે, મને ખબર નથી કે આ છોકરો વ્યસની છે. મને માફ કરી નાખો ભાઈ, તમારે મસ્ત જગ્યા હગું કરાય.
તું તો તું કોણ પકડી છૂટી જાય. આ મારી છોડીને હો વારે આવો દારૂડિયો પકડાય તો મારી છોડી હેરાન હેરાન થઈ જાય અને મને તોય માગ ના મળે ગોડા.
તમારી વાત બધી સાચી છે, હું બે કોનું પકડું તમારા બરાબર, મને માફ કરો. અને તમે હડો મને બે લ્યો, બીજું સારું હગું આપણે જોઈશું.
ના તું મારી ગાડીમાં ના જોઈ, તું તાર હેડતો આય, તું હેડતો આય ભાઈ, મારી ગાડીમાં નહીં.
બે લ્યો બે લ્યો.